Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે આખું વરસ સ્ટોર કરી શકાય તેવો હિંગનો પાવડર બનાવી. હિંગનો પાવડર બનાવવા માટે હિંગના ગાંગડા લઈ લીધા છે. તો તેને આપણે સારી રીતે ખાયણીમાં ખાંડી લેશું. એક મિક્સર જાર લેશું, તેમાં ખાંડેલા હિંગના ગાંગડા નાખીશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણો હિંગનો પાવડર બનીને રેડી છે. હવે આપણે તેને સારી રીતે ચાળી લેશું. એક એરટાઈટ બોટલમાં હિંગના પાવડરને ભરી લેશું. તૈયાર છે હિંગનો પાવડર. આ હિંગના પાવડરને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો. તો વિડીયો ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.